આજે પારસીઓનો યઝદ પરબ એટલે કે આવા રોઝ તરીકે ઉજવાતો પવિત્ર તહેવાર છે. ત્યારે આજના દિવસે પારસીઓ દ્વારા નદી, તળાવ કે કુવાના પાણીની વિધિવત પૂજા કરવામાં આવે છે. મૂળ ઈરાનથી આવીને ભારતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી સમાજ દ્વારા પોતાના અલગ અલગ તહેવારો પણ પોતાના ધર્મની ધાર્મિક વિધિઓ મુજબ ઉજવવામાં આવે છે. આમ પારસી સમાજે આજે પોતાનું એક અલગ ધાર્મિક મહત્વ પણ ટકાવી રાખ્યું છે. ત્યારે આજે પારસીઓનો આવાયઝદ પરબ એટલે કે આવા રોજ નામનો પવિત્ર તહેવાર છે અને યોગાનુયોગ વિશ્વ જલ દિવસ પણ છે. ત્યારે આ દિવસે પારસી સમાજ દ્વારા દરિયો, નદી અને કુવાના પાણીની અને અગ્નિની વિધિસર પૂજા કરવામાં આવે છે. આ દિવસનું મહત્વ પારસી સમાજ માટે અનેરું છે. બીજા બધા સમાજમાં પોતાના તહેવારો નિમિત્તે અલગ અલગ મિષ્ટાન બનાવવામાં આવે છે, તેવી જ રીતે પારસી સમાજ દ્વારા આજના દિવસે જળ દેવતાની પૂજા દરમિયાન નારિયેળ, ફૂલ, સાકર અને ખાસ કરીને દાળની પોળી નદી માતાને પધરાવવામાં આવે છે. અને આ દિવસે ખાસ પારસી સમાજ દ્વારા એક અલગ પ્રકારની માવાથી ભરપૂર દાળની પોળી બનાવી અને સગા સંબંધીઓને તેમજ મિત્રોને મોઢું મીઠું કરાવવાનો રિવાજ ચાલી આવેલો છે. તે પ્રમાણે તેઓ એક અલગ જ પ્રકારની સ્વાદિષ્ટ દાળની પોળી બનાવે છે. તો જોઈએ આ દાળની પોળી બનાવવાની રીત એનટીસી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં.
આવી રીતના રોટલીનો પડ બનાવીને એ કરવામાં આવે છે. પછી આ દાળ છે, એનું સ્ટફિંગ છે. એ દાળને બાફીને એની અંદર બધી જાતની ડ્રાયફ્રૂટ્સ, એસેન્સ, પોચો પ્યોર ઘી અને ખાંડ એવું બધું નાખીને એને દાળને બનાવવામાં આવે છે. પછી એ હાર્ડ બનાવવાનું આવે છે, એટલે જરાક આવી રીતના બોઇલ થાય ત્યાં સુધી. પછી એ દાળને આની અંદર ફિલિંગ. આ રવા અને મેંદાનું પડ બનાવવામાં આવે, એટલે એનો લોટ બનાવવામાં આવે. પછી એના નાના નાના બોલ્સ બનાવીને એની ઉપર રોટલી વણવાની આવે. નાની નાની આટલી આટલી રોટલી વણવાની આવે. એની વચ્ચે વચ્ચે, એક એક રોટલીની વચ્ચે એક મોણ મૂકવામાં આવે. તેમાં કાં તો માખણ, ક્યાં તો પછી ઘી લગાવવામાં આવે છે. એકદમ લાઇટ પ્રેસ કરીને પછી આમાં તેલમાં, મતલબ ઘીમાં ફ્રાય કરવાનું આવે છે. પ્યોર ઘીમાં એકદમ સ્લો ચૂલે એને ધીરે ધીરે લાઇટલી એને ફ્રાય કરવામાં આવે છે. આ તવાની ઉપર થોડુંક ઘી નાખીને બી એ લોકો શેકી શેકીને બનાવે છે, પણ ડીપ ફ્રાય કરીએ તો સારું લાગે છે એનું ઉપરનું ટેક્સચર.
પહેલાં તો સૌને હેપી વર્લ્ડ્સ વોટર ડે. આજે બે શુભ પ્રસંગ છે, એટલે કે પહેલાં વર્લ્ડ્સ વોટર ડે તો છે જ અને ઉપરથી પારસીઓનું આવા મહિનો આવા રોજ એટલે કે યઝદ પરબ પણ છે. એમ તો બધા રિલિજિયનોમાં, બધા ફેસ્ટિવલ્સોમાં પોતપોતાની મીઠાઈ બનાવતા હોય છે, પણ આપણા પારસીઓમાં દાળની પોરી બનાવવામાં આવે છે. એને પોરન પોરી પણ કહેવાય છે. અને આજે એવો દિવસ છે જે આપણે જલને પૂજા કરીએ છીએ, એટલે કે ખાલી શ્રીફળ કે પછી સાકર, ફૂલ નહીં, પણ દાળની પોરી પણ સાથે અર્પણ કરીએ છીએ. અને એ દાળની પોરી આપણા જે રિલેટિવ્સ હોય કે પછી ફ્રેન્ડ સર્કલ્સ હોય તેને પણ આપવામાં યુઝ કરીએ છીએ, મીઠું મોં કરવા માટે.
Bureau report, NTC News, Navsari.